નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત ગઢડા ખાતે મધ્યસ્થ કાર્યાલયનું કરાયું ઉદ્ઘાટન. સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અંતર્ગત તારીખ 16 ફેબ્રુઆરીના રોજ મતદાન થવાનું હોય ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન Botad રોડ ખાતે ભાવનગર Botad લોકસભાના સાંસદ અને અન્ન નાગરિક પુરવઠા કેન્દ્રીય રાજ્યમંત્રી બેન શ્રી નીમુબેન બાંભણિયા તથા ગઢડા ઉમરાળાના ધારાસભ્ય શંભુનાથજી બાપુ ટુંડિયા અને કાર્યકર્તાઓની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નીમુબેન બાંભણિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વોર્ડ નંબર 1ના ચારેય ઉમેદવારો બિનહરીફ થયા છે અને અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે બાકીના 24 ઉમેદવારો પણ 100% બહુમતીથી જીતશે તે નક્કી છે. વધુમાં દિલ્હીની ચૂંટણીને લઈને તેમણે જણાવ્યું હતું કે સબકા સાથ સબકા વિકાસ અને અત્યારના જે પરિણામો દિલ્હીના આવી રહ્યા છે તે નક્કી કરે છે કે ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમતીથી દિલ્હી જીતી રહ્યું છે અને કોંગ્રેસ પરિવારવાદ કરીને ડબલ ઝીરોમાં ઊભી રહી ગઈ છે. બધા પરિણામ ભાજપ તરફ આવવાના છે અને ભાજપની જીત નક્કી છે. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
દિલ્હીની અંદર 2.5 દાયકા બાદ ભારતીય જનતા પાર્ટી જીત મેળવશે.
ભારતીય જનતા પાર્ટી દિલ્હીની રાજ્ય સરકારની જે ચૂંટણી હમણાં પરિણામો રિસેન્ટલી જે આવી રહ્યા છે, એમાં 46 જેટલી સીટ પર ભારતીય જનતા પાર્ટી લીડ લઈ રહી છે. સાથે આનંદ અને હર્ષનો વિષય અમારા બધા માટે એ છે કે ત્યાંના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલજી, વર્તમાન મુખ્યમંત્રી આતિશીજી અને નાયબ મુખ્યમંત્રી જે છે ભાઈ મનીષજી, એ પણ પાછળ ચાલી રહ્યા છે. એટલે દિલ્હીની જનતાએ જે કેજરીવાલે, આમ તો કેજરીવાલ અમે ક્યારે કહેતા નથી, કારણ કે હું રાષ્ટ્રીય મહામંત્રી છું એટલે દિલ્હીમાં અવારનવાર હું અને આદરણીય બાપભાઈ જતા હોઈએ છીએ, એટલે અમે કેજરીવાલ નથી કહેતા, એને અમે જુઠેરવાલ કહીએ છીએ. એટલે આ જુઠેરવાલે મોહલ્લા ક્લિનિક હોય, મોડેલ સ્કૂલ હોય, યમુનાના પાણી, એ પોતે જ કહેતા હતા કે આ 5 વર્ષ છેલ્લો મને મોકો આપો અને હું પોતે સ્નાન કરીશ યમુનાજીમાં. યમુનાજીમાં તો સ્નાન નથી કર્યું, પણ શરમની વાત એ છે કે એમણે વિશેષ સમુદાયને તુષ્ટિકરણ કરવા માટે એ કુંભના પ્રયાગના મહામેળો આપણો જે 144 વર્ષે જે આવ્યો છે, એમાં પણ એ હિમાકત નથી કરતા ત્યાં દર્શન કરવા જવાની. આટલી મેલી મુરાદો સાથે જ્યારે આવા રાજકીય પક્ષો કામ કરતા હોય ત્યારે ભારતનું હૃદય છે દિલ્હી, અને દિલ્હી જવાબ આપે, દિલ જવાબ આપે, એ આ કડકમાં કડક જવાબ છે. અને એમણે જે શીશ મહેલની ભ્રષ્ટાચારની પરાકાષ્ઠાઓ જે એમણે વટાવી દીધી હતી એનું આ પરિણામ છે. અને સંગઠનની શક્તિ, ભારતીય જનતા પાર્ટી જે મજબૂતાઈથી કામ કરે છે, સંગઠન શક્તિ એ મજબૂત છે. અને એટલે અને અમારું સૂત્ર છે સેવા એ જ એનો અમારો મેઇન સૂત્ર છે. એટલે સેવાના સૂત્રો સાથે ફરીવાર 27 વર્ષ પછી કમબેક થઈ રહ્યું છે ત્યારે દિલ્હીના સૌ મતદાતા ભાઈ બહેનોનો હૃદયથી આપણે આભાર, એમનો જે જનાદેશ છે એને વંદનીય કરી અને આપણે માથે ચડાવીએ છીએ અને સૌને અભિનંદન આપીએ છીએ.
ઉદઘાટન, કેટલો ઉત્સાહ, કેટલો આનંદ?
સમગ્ર ગુજરાતની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે આજે ગઢડા નગરપાલિકાની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન પ્રસંગે અહીંયા આવવાનું કીધું છે. આ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભે અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂજ્ય સંત માનનીય શંભુનાથજી બાપુ પણ ઉપસ્થિત છે. કિસાન મોરચા, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પણ અમારે અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે. પૂર્વ પ્રમુખ સુરેશભાઈ અને સમગ્ર ચૂંટણીની માર્ગદર્શનની દેખરેખ ચાલી રહી છે એવા અમારા Botad જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, મહામંત્રી અને સૌ આગેવાનોની હાજરી વચ્ચે આજે ગઢડા નગરપાલિકાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન થઈ રહ્યું છે. મને આનંદ છે કે ગઢડા નગરપાલિકા જે 7 વોર્ડ છે, 7 28 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે 4 એટલે કે એક વોર્ડ સમગ્ર બિનહરીફ તરીકે આજે જાહેર થયો છે. 4 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતી ચૂક્યા છે અને બાકીના ઉમેદવારો છે એ સારી લીડથી જીતે એના માટે સમગ્ર નગરપાલિકાની અંદર ખૂબ સારું વાતાવરણ છે. દિલ્હીના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. કેજરીવાલની સરકાર લોકોને સતત ગુમરાહ કરવાનું, વારંવાર ખોટા નિવેદનો કરવાનું, ત્યારે જનતા જનાર્દને તેને જવાબ પણ આપી દીધો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સબકા સાથ સબકા વિકાસના મંત્રને લઈ અને જે વિકાસનો યજ્ઞ આરંભ્યો છે, ત્યારે જનતા જનાર્દન પણ એક પછી એક રાજ્યની ચૂંટણી આવી રહી અને જનતા જનાર્દને આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. સૌનો વિકાસ થાય એ મંત્ર સાથે અમારી સરકાર ચાલી રહી છે, ત્યારે ગઢડા નગરપાલિકા પણ અમે ખૂબ સારી લીડથી જીતવાના છીએ એવી હું આશા પણ વ્યક્ત કરું છું. અમારા કાર્યકરો ખૂબ મહેનત કરે, પરિશ્રમ કરી અને આ ચૂંટણીના શ્રી ગણેશ કરી અને પ્રચાર કરી રહ્યા છે.